ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. તો સવારના 6 વાગી ગયા છે, પણ હજુ પણ બહાર એટલું અંધારું છે જાણે હજુ રાત બાકી છે. તો મારી શરૂઆત સવારના ચા બનાવવાથી થતી હોય છે અને આ મારા યક્ષના સ્માઇલથી પણ થતી હોય છે. યક્ષની આ સ્માઇલથી મારા દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો સવારનો વ્યૂઝ પણ તમે જોઈ શકો છો. તો હવે જમવાનો પણ સમય થઈ ગયો છે, તો હું જમવાની બધી તૈયારી કરી દઉં છું. બધું પોતાનું કામ પતાવીને હું બેસી જાઉં છું વાંચવા માટે. અને પછી જો અમારા દાદી આવી રહ્યા છે ખેતરમાં ફરીને. હવે યક્ષ એમની જોડે રમી રહ્યો છે. દાદી પાસે રમવાની કંઈક મજા જ અલગ છે. આ બાજુ અમારા રોકી the rock star. તો ફરીથી સાંજે કામનો સમય થઈ ગયો છે અને બીજી બાજુ યક્ષ જુઓ પોતાના કાકા સાથે મસ્તી કરતો જોવા મળી રહ્યો છે. તો મારા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.